નમસ્કાર ખેડૂત મિત્રો હું શું રૂપેશ પટેલ આજના વિડીયોમાં કપાસનો સંગ્રહ કરેલા ખેડૂતો માટે આવ્યા છે સૌથી મોટા અને મહત્વનો સમાચાર જેમાં છેલ્લા એક અઠવાડિયામાં મણે હેંસીથી લઈને સો રૂપિયાનો ઉછાળો હજી ભાવ વધશે વાયદામાં લોકલ અને ફોરેનમાં બંનેમાં રાતે સોલ તેજી ભાવ સત્તરસો થવાની શક્યતાઓ શું ભાવ સોળસોનો આંકડો વટાવશે ખરા અને કપાસ રાખવો જોઈએ કે વેચી દેવો જોઈએ તે માટે વિડીયોમાં બન્યા રહેજો તેના પહેલા જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જેથી તમને કપાસને લગતા તમામ સમાચારો મળતા રહે રૂની બજારોમાં ઝડપથી તેજી આવી હતી ખાસ કરીને કપાસની આંખોલની બજારો સુધરી ગઈ હોવાથી કપાસના ભાવ પણ સતત ત્રીજા દિવસે મણે વીસથી ત્રીસ રૂપિયા સુધારો આવ્યો હતો કપાસની વહેચોલી એકંદરે ઘટી ગઈ છે કપાસની આવકોમાં સોમવારે સુધારો જોવા મળ્યો હતો સરેરાશ સાહીઠ હજાર મણની વચ્ચે પુરવઠો આવ્યો હતો ને ભાવ વીસથી પચીસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો ને ભાવ બારસો સાહઠથી લઈને પંદરસો નેવું સુધીના બોલાતા હતા અને જોકે સરેરાશ વેપારો બેસ્ટ માલમાં પંદરસો થી લઈને પંદરસો પચાસ ની આસપાસ જોવા મળતા હતા કપાસના ભાવ ગામડે બેઠા સૌચ પિંચોતેર થી લઈને પંદરસો પચીસ માં ખરીદવા તૈયાર હતા પરંતુ ખેડૂતોને પંદરસો પચાસ કે તેથી ઉપરના ભાવ માંગતા હતા એટલે વેપારો પાંખા જોવા મળે છે ગામડે સોમવારે નહીવત જેવા વેપારો જોવા મળ્યા હતા અને રૂની ગાંસડીના ઘાસણીના ભાવ ઓગણસાઠ હજારથી લઈને ઓગણસાઠ હજાર પાંચસો સુધીના બોલાતા હતા અને રૂની બજારો ગત સપ્તાહ દરમિયાન પંદરસોનો ઉછાળો જોવા મળ્યો હતો અને હવે આગામી દિવસોમાં ઋની આવકો કેવી રહી છે અને તાજેતરના મોટા ઘટાડા બાદ યાનની બજારોમાં પણ લેવાલી કેવી રહી છે તેના ઉપરથી સમગ્ર બજારનો આધાર રહેલો છે આજે રૂના ભાવ ઓગણસાઠ હજાર પાંચસો સુધીના

વાયદો તળીયો હતો પરંતુ ગત સપ્તાહ દરમિયાન કોટન એનની લેવલ વધવાના કારણે ભાવમાં ઉછાળો આવ્યો છે અને ભાવ પંદરસોથી સોળસોની વચ્ચે જોવા મળ્યા છે હવે ભાવ સોળસોથી સત્તરસોની વચ્ચે થશે તેવા પ્રશ્ન ખેડૂતો કરી રહ્યા છે તો મિત્રો એકંદરે હાલ કપાસની આવકો ઘટીને ચાલીસ લઈને સાઠ હજાર મનની વચ્ચે થઈ રહી છે અને બીજી તરફ લેવાલી હતી ને વાયદ્ય બજારમાં પણ સારો એવો ઉછાળો આવ્યો છે જેનો ટેકો બજારને મળશે અને ભાવ પંદરસો એંસી કે સોળસો સુધીના અત્યારે બોલાઈ રહ્યા છે જો આવકો અને માંગ જળવાઈ રહી છે તો હજી ભાવમાં સામાન્ય સુધારો ચાલુ રહે અને ભાવ તમામ માર્કેટ માર્કેટયાર્ડની અંદર બોલાય તેવી શક્યતાઓ છે મિત્રો કપાસમાં હવે બહુ મોટી તેજીની શક્યતાઓ દેખાતી નથી જેમ કે અઢારસો થી બે હજાર ભાવ થાય તેવી શક્યતાઓ નથી પરંતુ જો માંગ સારી રહે અને લેવાલી આમને આમ રહેશે તો ભાવ સોળસો પચાસ થી સત્તરસો સુધી ના જશે પરંતુ તેથી મોટી તેજી હાલ દેખાતી નથી તો બસ આજના કપાસના સમાચારમાં આટલો ધન્યવાદ ફરી મળીશું કપાસના એક નવા વિડીયોની સાથે ખેડૂત મિત્રો આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો શેર કરો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જેથી તમને કપાસને લગતા તમામ સમાચારો કપાસની માહિતી અને કપાસના અંદાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણો મળે જય જવાન જય કિસાન